ચાલો નમસ્કાર મિત્રો, તો ફાઇનલી ઘણા સમયથી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા તે વસ્તુ એટલે કે ઓફિશિયલ સિલેબસ જે આવી ચૂક્યો છે મિત્રો, જેમાં જનરલ સિલેબસ મિત્રો મેથેમેટિક્સ, Reasoning, બંધારણ, એ સિવાય current affairs, English, Gujarati, comprehensive જે જનરલ સિલેબસ જે છે એનો મિત્રો હું ઓલરેડી અલગથી વીડિયો બનાવી ચૂક્યો છું, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો આજે આપણે મિત્રો કેમેસ્ટ્રીના સિલેબસ વિશેની વાત કરીશું. તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, તેમાં હું સિલેબસ મૂકીશ. તો મિત્રો વસ્તુ એવી છે કે અહીંયા હું તમને લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ ત્રણેયનો સિલેબસ આ વિડીયોની અંદર કહીશ. તો છેલ્લે સુધી જોજો મિત્રો, લેબટેક બાદ લેબ આસિસ્ટન્ટ અને ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટનો સિલેબસ જે છે વિડીયોમાં આવશે. તો છેલ્લે સુધી મિત્રો વિડીયોમાં બન્યા રહો. તો સિલેબસમાં મિત્રો સ્પેસિફિક સબ્જેક્ટમાં આપણે વાત કરીએ તો આગળ જે 60 માર્ક્સનું જે છે મેથ્સ Reasoning છે અને એ બધું છે એનો અલગથી વીડિયો બનાવી ચૂક્યો છું. સ્પેસિફિક સબ્જેક્ટની વાત કરીએ તો આપણે જે જૂનો વીડિયો મિત્રો મૂક્યો હતો, જૂનો સિલેબસનો જે મૂક્યો હતો એ સિલેબસને આમાં 80-85%, હું તો એમ કહું 90% સેમ છે. જે જૂનો સિલેબસ મૂક્યો હતો એવો જ છે, બરોબર છે, મોટા ભાગનો કાંઈ ફેર નથી. તો ઉપર ઉપરના ટોપિક મિત્રો વાંચીને આપણે સિલેબસ વિશે જોઈએ, બરોબર. લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રીની અંદર વાત કરીએ તો 120 માર્કમાં આયોનિક ઇક્વિલિબ્રિયમ જે છે તેને કવર કરવામાં આવ્યું છે. તેમાં પીએચ સ્કેલ, હાઇડ્રોલાઇસિસ છે અને આ બધી જ વસ્તુનો સમાવેશ થઈ ગયો છે, બરોબર. ત્યારબાદ કાર્બોહાઈડ્રેટ છે, જેના આપણે ઓલરેડી મિત્રો લેક્ચર પૂરા કરી ચૂક્યા છીએ, એ કાર્બોહાઈડ્રેટ્સ કવર કર્યું છે. એમિનો એસિડ છે, બરોબર છે. ત્યારબાદ chemical reactivity and molecular structure, acid base પ્રોપર્ટીઝના જે જેટલી પણ ટોપિક છે બધા કવર થાય છે મિત્રો. અને મેં તમને એમ પણ કીધું હતું કે આમાંથી મોટા ભાગનું જે છે તે એનસીઈઆરટીમાં તમને મળી રહેશે, બરોબર. ત્યારબાદ મેટલ્સ એન્ડ એલોયઝ છે, બરોબર, કોરોઝન એન્ડ ઇનિબિશન છે, એબ્ઝોર્પ્શન છે મિત્રો, આ બધી જ વસ્તુ કવર થાય છે મિત્રો. ઉપર ઉપર છેલ્લું કરું છું, અંદર મિત્રો તમને જ્યારે હું પીડીએફ આપું ત્યારે તમે ચેક કરી લેજો. કેટાલિસિસ છે, ફેઝ રૂલ છે, પોલિમર કેમેસ્ટ્રી પણ મિત્રો છે, જેમાં ડેફિનેશન છે, મોનોમર છે, પોલિમર છે, પોલિમરાઇઝેશન છે, ક્લાસિફિકેશન ઓફ પોલિમર છે, ચેઇન પોલિમરાઇઝેશન છે, આ બધી જ વસ્તુ કવર કરી લીધી છે. અને આ બધી વસ્તુ મિત્રો મોટા ભાગની તમને એનસીઈઆરટીમાંથી મળી રહેશે. ત્યારબાદ જોઈએ તો સ્પેક્ટ્રોસ્કોપી જે છે, બરોબર, સ્પેક્ટ્રોસ્કોપી જે એમાં થિયરી કોન્સેપ્ટ જે છે એટોમિક ને મોલેક્યુલર સ્પેક્ટ્રોસ્કોપી જે છે તેને કવર કરી લીધું છે. ત્યારબાદ સોર્સ ઓફ રેડિયેશન એમાં જે છે મિત્રો એ બધા જ ટોપિકનો રેડિયેશનના જે છે તે અહીંયા સમાવેશ થઈ જાય છે. ત્યારબાદ એલિમેન્ટ્સ ઓફ એક્સરે spectroscopy છે, સ્પેક્ટ્રોમેટ્રી છે. ત્યારબાદ અલ્ટ્રાવાયોલેટ સ્પેક્ટ્રોસ્કોપી છે મિત્રો, આ બધી વસ્તુ કવર થાય છે. વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી આખો ટોપિક છે મિત્રો, જેટલા પણ ક્લાસિફિકેશન છે, જેટલા પણ ટાઈપ છે એ બધા અહીંયા કવર કરી લીધા છે, બરોબર. વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી છે, ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપી છે, આ બધા ડિટેલમાં છે, બરોબર છે.
રમન સ્પેક્ટ્રા છે, માસ સ્પેક્ટ્રોમેટ્રી છે મિત્રો, બરોબર. ક્રોમેટોગ્રાફિક ટેકનિક છે, જેમાં TLC લઈને પેપર ક્રોમેટોગ્રાફી હોય, કોલમ ક્રોમેટોગ્રાફી હોય, એબ્ઝોર્પ્શન ક્રોમેટોગ્રાફી હોય, પાર્ટીશન ક્રોમેટોગ્રાફી હોય, ગેસ ક્રોમેટોગ્રાફી હોય, આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી, આ બધી જ વસ્તુ. HPLC જે છે, અફિનિટી ક્રોમેટોગ્રાફી છે, એનો પણ સમાવેશ થઈ ગયો છે. તો આ બધી વસ્તુ મિત્રો આપણે કરવાની છે. શેના માટે? એક્ઝામ માટે, બરોબર. તમે કોઈ પણ સોર્સમાંથી કરી શકો છો, જેમાં તમે NCERT લ્યો તો એમાંથી તમને બધું મળી રહેવાનું છે. એ સિવાય બીએસસીનું મટીરિયલ્સ અને જો પોસિબલ હોય ને એમએસસીનું મટીરિયલ હોય તો તે પણ આપણે વાંચી લેવું. ત્યારબાદ આગળ જોઈએ, આલ્કલોઇડ જે છે તેનો પણ સમાવેશ છે, સિન્થેટિક ડાઇઝ છે, સિન્થેટિક ડ્રગ્સ છે મિત્રો, બરોબર છે. આ બધી વસ્તુ એમાં આવશે, બરોબર. સિન્થેટિક ડાઇઝની અંદર એનાયોનિક, કેટાયોનિક ડાઇઝ, આ બધી વસ્તુ આવશે, IMP છે, બરોબર છે. ત્યારબાદ error and treatment of analytical data જે છે તેની અંદર સિમેટ્રિક ને એસિમેટ્રિક ને આ બધી વસ્તુનો સમાવેશ થાય છે. ફોરેન્સિક સાયન્સને લગતું છે, એક્સપ્લોઝિવ છે, પેટ્રોલિયમ કેમેસ્ટ્રી છે મિત્રો, બરોબર છે. એમાં પેટ્રોલ છે, સિન્થેટિક પેટ્રોલ હોય કે octane numbers and cetane numbers હોય, આ બધી વસ્તુનો સમાવેશ થાય છે. ત્યારબાદ આલ્કોહોલ અને આલ્કોહોલિઝમ, આ બધી વસ્તુનો સમાવેશ થાય છે. ફાયર એન્ડ એરઝોન છે, સ્ટીરોઇડ છે મિત્રો, પીએચ મેટ્રી છે, બરોબર. મેઝરમેન્ટ ઓફ પીએચ છે, પીએચનો ટોપિક મિત્રો IMP છે, એમાંથી ઘણી બધી વસ્તુ પૂછાઈ શકે છે. ત્યારબાદ આટલી બધી વસ્તુ છે ને કરંટ ટ્રેન્ડ્સ અને રિસેન્ટ એડવાન્સમેન્ટ જે છે આ ફિલ્ડને લગતી નવી નવી શોધ હોય કે કાંઈ પણ ન્યૂઝમાં અત્યારે કરંટમાં હાલતું હોય તે વસ્તુ પણ પૂછી શકે છે, બરોબર છે મિત્રો. તો આ વસ્તુ થઈ ગઈ છે. આ સૌથી મોટો બેનિફિટ એ છે કે 120 માર્કનું સ્પેસિફિક સબ્જેક્ટનું માત્ર અંગ્રેજી ભાષામાં નહીં હોય, તેની સાથે સાથે તમને ગુજરાતી ભાષામાં પણ આપેલું હશે, એ બેનિફિટ છે. પરંતુ તેની સામે 60 માર્ક્સનું મેથેમેટિક્સ અને રિઝનિંગ જે છે એ માત્ર ઇંગ્લિશમાં છે, એ એક પ્રકારે લોસ છે. પરંતુ મિત્રો એવું નથી કે તમને એકને જ ડિફિકલ્ટી થાય, જેટલા પણ સ્ટુડન્ટ છે એ બધાને થશે, કારણ કે અહીંયા મેથેમેટિક્સ સિવાયના જ સ્ટુડન્ટ છે, મેથેમેટિક્સવાળા જે છે તે અહીંયા છે નહીં. તો મિત્રો આ થઈ ગયો આપણો લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રી માટેનો સિલેબસ, બરોબર છે. હવે આપણે લેબોરેટરી આસિસ્ટન્ટ કેમેસ્ટ્રી ગ્રુપનો છે એનો સિલેબસ જોઈએ તો એમાં લેબોરેટરી આસિસ્ટન્ટમાં જે છે મિત્રો આપણે જૂનો સિલેબસ હતો એ પ્રમાણે જ છે મિત્રો, બરોબર છે. નવી કોઈ જ વસ્તુ છે નહીં. અને સૌથી મોટી વસ્તુ એ છે કે તમને NCERTમાંથી બધો જ ડેટા જે છે, બધા જ ટોપિક જે છે તમને મળી રહેશે, બરોબર. હવે એના જે 120 માર્કના સિલેબસ પર નજર કરીએ તો ફંડામેન્ટલ્સ ઓફ ઓર્ગેનિક રિએક્શન છે એ કવર કરવામાં આવ્યું છે, આલ્કેન છે, આલ્કિન છે, આલ્કલાઇન છે, બરોબર. થર્મોડાયનેમિક્સના લોથી લઈને થિયરી આખી છે, એનાલિટિકલ ટેકનિક્સ આપેલી છે, એટોમિક સ્ટ્રક્ચર આપેલું છે, classification of elements and periodic Periodicity in properties, બરોબર? આ બધી જ વસ્તુ છે મિત્રો. Organic compound with functional group containing nitrogen. જૂનો સિલેબસ આપ્યો છે મિત્રો, સેમ ટુ સેમ એ જ છે, નવીન કાંઈ છે નહીં. ફોરેન્સિક સાયન્સ અને બેઝિક પ્રિન્સિપલને લગતું છે થોડુંક. Nature and scope of biochemistry છે. કાર્બોહાઈડ્રેટ છે, જેની અંદર ડાયસેકેરાઇડ્સ ને મોનોસેકેરાઇડ્સ ને ઓલિગોસેકેરાઇડ્સ, આ બધી વસ્તુ છે. સ્ટાર્ચ હોય, ગ્લુકોઝ હોય, સેલ્યુલોઝ હોય, આ બધી વસ્તુ કવર કરવામાં આવશે. ત્યારબાદ મેટલ એલોઇઝ એન્ડ કોરોઝન છે, સિમેન્ટ છે, પોલિમર છે મિત્રો, બરોબર છે. Basic of drug and formulation analysis છે, એ કવર કરવામાં આવ્યું છે. વોલ્યુમેટ્રિક એનાલિસિસ, જેમાં એસિડ બેઝ ટાઇટ્રેશન હોય, રેડોક્સ ટાઇટ્રેશન હોય, બરોબર? આ બધી વસ્તુ કવર કરવામાં આવે છે, બરોબર છે. પ્રેસિપિટેશન ટાઇટ્રેશન હોય, નોન એક્વાસ ટાઇટ્રેશન હોય, કોમ્પ્લેક્સોમેટ્રિક ટાઇટ્રેશન હોય, આ બધા જ ટાઇટ્રેશન જે છે એ જેટલા પણ ટાઈપ છે બધા જ મિત્રો કવર કરવામાં આવ્યા છે. ગ્રેવિમેટ્રિક એનાલિસિસ છે એ પણ છે મિત્રો. તો ટૂંકો અને ટચ સિલેબસ છે મિત્રો, જે એનસીઈઆરટીમાંથી સંપૂર્ણપણે કવર થઈ શકે છે, આરામથી થઈ શકે છે. તમે એકવાર નજર કરી લેજો મિત્રો, PDF પણ મોકલી આપીશ અને આ ફિલ્ડને લગતું જે કાંઈ નવીનમાં રિસર્ચ થયું તે બધી વસ્તુ પણ પૂછી શકે છે. સૌથી મહત્વની વાત, 120 માર્કનું જે છે તે ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષાઓમાં હશે, બરોબર છે. તો લેબ ટેક જોઈ લીધું, લેબ આસિસ્ટન્ટ જોઈ લીધું. હવે આપણે જે છે મિત્રો જોઈશું સાયન્ટિફિક આસિસ્ટન્ટ. અને સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં મિત્રો વાત કરીએ તો એનો સિલેબસ થોડો ડિટેલમાં છે મિત્રો, પરંતુ જે આપણે જૂનો સિલેબસ જોયો હતો એ પ્રમાણે જ છે, બરોબર છે. કાંઈ પણ ચેન્જ વગરનું છે મિત્રો. એમાં 120 માર્કના સિલેબસ પર નજર કરીએ તો હું માત્ર ઉપર છલ્લો મિત્રો વાંચીશ, બરોબર, ડિટેલમાં નહીં જાઉં. એના માટે તમને PDF ટેલિગ્રામની અંદર પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તો મિત્રો સૌથી પહેલાં એનાલિટિકલ કેમેસ્ટ્રી જે છે એ કવર કરી લીધું છે. એની અંદર ક્વોન્ટિટેટિવ અને ક્વોલિટેટિવ મેથડ છે એનાલિટિકલ, એ બધી જ વસ્તુ જે છે કવર કરવામાં આવી છે. ક્લાસિફિકેશન જે છે એનાલિટિકલ મેથડનું એ પણ પૂછી લે છે. એનાલિટિકલ કેમેસ્ટ્રીનો રોલ જે છે તે પણ પૂછી લીધું છે. ત્યારબાદ સિન્થેટિક ડ્રગ્સની વાત છે, બરોબર છે. એની અંદર જેટલી વસ્તુ કવર થાય, ક્રોમેટોગ્રાફી હોય કે જનરલ ક્લાસિફિકેશન હોય, આ બધી વસ્તુ પૂછાશે. ત્યારબાદ સ્ટીરોઇડ મિત્રો, સ્ટીરોઇડની અંદર વાત કરીએ મિત્રો તો એમાં પણ નોમેનકલ્ચર હોય, બેઝિક સ્કેલેટન હોય, આ બધી વસ્તુ કવર કરવામાં આવશે. ત્યારબાદ alcoholism, error and treatment of analytical data જે છે આ વસ્તુને પણ કવર કરવામાં આવી છે. ક્વોલિટી કંટ્રોલ મેનેજમેન્ટ સિસ્ટમ જે છે એ પણ આખું છે, એમાં ક્વોલિટી કંટ્રોલ છે, ક્વોલિટી સિસ્ટમ છે, ક્વોલિટી એશ્યોરન્સ છે, આ બધી વસ્તુ તમે કેમેસ્ટ્રીમાં ભણી ચૂક્યા છો મિત્રો, એ વસ્તુ અહીંયા પૂછવામાં આવશે. અને એ સિવાય validation criteria of new test method and calibration, આ વસ્તુ પણ હશે ને જીએલપી કોન્સેપ્ટ પણ પૂછવામાં આવ્યો છે.
મિત્રો, આગળ વાત કરીએ તો ફોરેન્સિક કેમેસ્ટ્રી જે છે એને કવર કરવામાં આવશે, જેમાં analysis of chemical and beverages, બરાબર. ત્યારબાદ ફાયર એન્ડ એરઝોન, આ બંને વસ્તુને કવર કરવામાં આવ્યું છે. ત્યારબાદ ફોરેન્સિક ટોક્સિકોલોજી એન્ડ પોઈઝન્સ, આ વસ્તુ પણ મિત્રો આઈએમપી છે, બરોબર છે. ત્યારબાદ ફોરેન્સિક એક્સપ્લોઝિવ છે, એ પણ બધા કવર થઈ જશે. Crime scene management respect to forensic chemistry, મિત્રો આ વસ્તુ તમને કદાચ એનસીઈઆરટીમાં કે બીએસસીના મટીરિયલ્સમાં નહીં મળે, પરંતુ એમએસસીના મટીરિયલ્સ હશે તો ત્યાંમાંથી તમને મળી રહેશે. ત્યારબાદ narcotic drugs and psychotropic substance જે છે એ પણ છે. ઓઇલ્સ એન્ડ ફેટ, આલ્કલોઇડ છે, સિન્થેટિક ડાઇઝ છે મિત્રો, બરોબર. સિન્થેટિક ડાઇઝ જે છે એ પણ આવશે મિત્રો, જેની અંદર કેટાયોનિક ડાઇઝ છે, એનાયોનિક ડાય છે, ક્લાસિફિકેશન ઓફ ડાય, આ બધી વસ્તુ આવી જશે. ત્યારબાદ ફેઝ રૂલ છે, ફેઝ રૂલ પણ કવર છે. ઓસ્મોસિસ પણ એમાં આવી જશે મિત્રો. સોલ્વન્ટ એક્સટ્રેક્શન સેપરેશન, બરોબર, આ બધું છે. જે એ સિવાય નેનો ટેકનોલોજી પણ અહીંયા થોડું ને થોડું કવર છે. નેનો સ્ટ્રક્ચર મટીરિયલ્સ છે, બરોબર. બહુ મિત્રો થોડો ડિટેલમાં કહી શકાય આ સિલેબસ, બરોબર. લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટની જેટલો ઉપર છેલ્લો સિલેબસ છે નહીં. ત્યારબાદ મિત્રો nano materials part 1 part 2માં કેરેક્ટરાઇઝેશન ટેકનિક જે છે એ કવર કરવામાં આવી છે. એપ્લિકેશન્સ ઓફ નેનો મટીરિયલ્સ જે છે તે પણ કવર કરવામાં આવ્યું છે. ઇન્સ્ટ્રુમેન્ટેશનની વાત કરીએ તો સ્પેક્ટ્રોસ્કોપી જે છે એ ડિટેલમાં અહીંયા કવર કરવામાં આવ્યું છે. ફંડામેન્ટલ્સ ઓફ સ્પેક્ટ્રોસ્કોપી જે છે, યુવી સ્પેક્ટ્રોસ્કોપી છે, ત્યારબાદ ફ્લુરોસેન્સ સ્પેક્ટ્રોસ્કોપી છે, આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી છે, એટોમિક સ્પેક્ટ્રોસ્કોપી છે, માસ સ્પેક્ટ્રોસ્કોપી છે મિત્રો, ન્યુક્લિયર મેગ્નેટિક રેઝોનન્સ સ્પેક્ટ્રોસ્કોપી છે, એક્સરે સ્પેક્ટ્રોસ્કોપીનું ઇન્ટ્રોડક્શન છે, જેમાં રામન સ્પેક્ટ્રા જે છે, ગેસ ક્રોમેટોગ્રાફી જે છે મિત્રો એ પણ અહીંયા પૂછવામાં આવશે. High performance liquid chromatography HPLC જે છે તે પણ મિત્રો ડિટેલમાં અહીંયા કવર થશે. તો સિલેબસ થોડો લેન્ધી છે, પરંતુ એ પ્રમાણે જોબ પણ એવી છે મિત્રો. સુપર ક્લાસ 3 છે, 50,000થી સ્ટાર્ટિંગ સેલેરી થાય છે મિત્રો. ગ્રેડ પે પણ ઓછો છે અને હોદ્દો પણ ખૂબ સરસ છે. તો આશા રાખું છું કે સંપૂર્ણ સિલેબસ જે છે તમને સમજમાં આવી ગયો હોય, બરોબર. ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, ત્યાં હું તમને પીડીએફ ફોર્મેટમાં આ બધું મટીરિયલ પ્રોવાઈડ કરી દઈશ. ફરીથી એકવાર કહી દઉં મિત્રો, પાર્ટ એ જે છે તેમાં મેથેમેટિક્સ અને રિઝનિંગ ઇંગ્લિશમાં હશે, માત્ર ને માત્ર ઇંગ્લિશમાં. કરંટ અફેર્સ, એ સિવાય કોન્સ્ટિટ્યુશન, ઇન્ડિયન પોલિટી જે છે, ભારતીય બંધારણ, એ પણ આ બંને સબ્જેક્ટ ગુજરાતીમાં આવશે અને ગુજરાતી કોમ્પ્રેન્સિવ ગુજરાતીમાં, ઇંગ્લિશ કોમ્પ્રેન્સિવ ઇંગ્લિશમાં આવશે. 120 માર્કનો જે આખો સિલેબસ જે છે તે ગુજરાતીમાં અને અંગ્રેજીમાં બંને સબ્જેક્ટમાં હશે. તો મિત્રો આશા રાખું છું કે આપ સૌને સમજાઈ ગયું છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.